માટે મોટિવેશનલ સ્પીચ આવા કોઈ પણ પ્રસંગે જાઓ ત્યારે હેતલબેન બોલજો, એવી અમારી તમને ભલામણ છે.
તો શરૂઆતમાં મારે એક પ્રશ્ન પૂછવો છે કે બધાએ પોતાની જાતને પૂછવું જોઈએ કે શું મને જીવન જીવવું ગમે છે? તો કદાચ હું પ્રશ્ન પૂછું કે જીવન જીવવું ગમે છે, તો બધાને હા જ હશે કે હા, મને જીવન જીવવું ગમે છે. તો બીજો પ્રશ્ન એ કે જીવન જીવવું ગમે છે તો એનું કારણ શું? મેં ઘણી વખત ઘણા બધા લોકોને પ્રશ્ન પૂછેલા. તો એક મારા જે ડ્રાઈવર છે એમને મેં પ્રશ્ન પૂછ્યો, તો એમને એવું કહ્યું કે મને જીવન જીવવું એટલા માટે ગમે છે કે મારા આવતા વર્ષે મારા દીકરાના લગ્ન છે. એક મારી ફ્રેન્ડ હતી, એમને પણ મેં પ્રશ્ન પૂછ્યો કે તને જીવન જીવવું ગમે છે તો એનું સબળ એક કારણ શોર્ટમાં કે. તો એને એવું કહ્યું કે અત્યારે તો આ મેરેજની સિઝન ચાલે છે, હું પાર્લર ચલાવું છું, તો અત્યારે લાખો રૂપિયા હું કમાઉં છું, તો કદાચ યમરાજા લેવા આવે તો પણ સ્વર્ગમાં લઈ જાય તો પણ હું ના પાડી દઉં એમ. તો અમુક લોકોને કમાવાથી અથવા મહેનત કરવાથી જીવન જીવવું ગમતું હોય. પછી બધાને પ્રશ્ન પૂછ્યા, પછી મને એમ થયું કે હું મારી જાતને પ્રશ્ન પૂછું. તો એક દિવસ મેં મારી જાતને પૂછ્યું કે તને જીવન જીવવું ગમે છે? તો જવાબ આવ્યો હા. તો મેં આંખો બંધ કરી અને મારી સામે મારો દીકરો 9 વર્ષનો અને મારી બેબી 6 વર્ષની સામે આવ્યા. તો ત્યારે ખરેખર ઈશ્વરને ગળે લગાવવાનું મન થાય. અને એમાંય મારી દીકરી કોરોના કાળમાં આવેલી, તો હોસ્પિટલમાં મારા સાસુ સસરા, હું, મારા હસબન્ડ એટલા જ હતા. અને જ્યારે મેં જોયું તો મારી સાસુના આંખમાં આંસુ, સસરાની આંખમાં આંસુ, બધા એટલા હરખાઈ ગયેલા કે દીકરી આવી, દીકરી એમ. તો મેં જ્યારે પહેલી વાર મારી દીકરીને હાથમાં લીધી તો મને દિવ્યતા, ભવ્યતા, સુંદરતા, ધન્યતા બધું જ એક સાથે અનુભવાઈ ગયેલું એમ. તો આજે મને થોડુંક દીકરી વિશે કહેવાનું મન થાય છે, કારણ કે મનીષાબેનનો અને હાર્દિકભાઈનો ખૂબ આગ્રહ હતો કે તમે થોડુંક દીકરી વિશે બોલો કે અમુક લોકો પ્રેરણા લઈને જાય. તો ખરેખર દીકરીનો જન્મ એટલે કે ખુશીઓનો ખજાનો, કારણ કે દીકરી જન્મે ત્યારે લક્ષ્મીજી પધાર્યા, લક્ષ્મીજી પધાર્યા તેમ કહેવાય છે. અને ખરેખર દીકરીનો જન્મ એટલે કે ઈશ્વરે બાપને આપેલું કન્યાદાન. અને આ જ દીકરી જ્યારે ધીરે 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 પાપા પગલી ભરે ત્યારે પગમાં પાયલના ઝણકાર આગળ તો મંદિરની ઘંટડીનો રણકાર પણ ઝાંખો લાગે સાહેબ, મંદિરની ઘંટડીનો રણકાર પણ ઝાંખો લાગે. અને કહેવાય છે કે દીકરી જ્યારે નાની હોય અને એમના માતા મૃત્યુ પામ્યા હોય તો એનો બાપ એ મા બની અને દીકરીને સાચવે. અને આ જ દીકરી જ્યારે 10-12 વર્ષની થાય એટલે એ મા બની અને બાપને સાચવવા લાગે આ દીકરી. અને ખરેખર કહેવાય છે ને કે દીકરાનો જન્મ થાય એટલે એમને અગ્નિદાહ દેવા માટે શમશાન, ક્યાં શમશાનમાં અગ્નિદાહ આપવામાં આવશે એ નક્કી જ હોય છે. પરંતુ દીકરીનો જન્મ થાય એટલે ક્યાં શમશાનમાં અગ્નિદાહ આપવામાં આવશે એ કોઈને ખબર નથી સાહેબ, એ કોઈને ખબર નથી. અને આ જ દીકરી જ્યારે 21 વર્ષની થાય એટલે એમના હાથમાં મીંઢોળ બંધાય એટલે એના હાથ બંધાઈ જાય, એના હાથમાં પારકા ઘરનો ચડલો પહેરે એટલે પારકી થઈ જાય. અને આ જ દીકરીને જ્યારે મંડપની અંદર ચાર ફેરા ફેરવી અને વળાવવામાં આવે ને ત્યારે કઠણમાં કઠણ કાળજાનો બાપ પણ ચોધાર આંસુએ રડી પડે છે સાહેબ, ચોધાર આંસુએ રડી પડે છે. અને કદાચ આપણે હમણાં જ મનીષાબેન અને રાધિકાબેનને વળાવવાના છે, તો કદાચ તમારી આંખમાં આંસુ આવી જાય ને તો રડી લેજો, કારણ કે મન હળવું થઈ જશે. અને કહેવાય છે ને કે જેમણે દીકરી વળાવી હોય ને એમને જ ખબર હોય કે દીકરીની વિદાય તો કેટલી વસમી હોય છે સાહેબ, કેટલી વસમી હોય છે. અને હવે વધારે દીકરી વિશે તો નહીં બોલું, પરંતુ એક પ્રશ્ન મારે પૂછવો છે કે જીયાણી પરિવારવાળા કે પછી રાદડિયા પરિવારવાળા કે પછી કોરડિયા પરિવારવાળા, તમે જ કહો કે તમે ક્યારેય સાંભળ્યું છે કે લગ્ન પહેલા પહેલા જ દીકરો મા બાપથી અલગ થઈ ગયો, કે લગ્ન પહેલા પહેલા જ મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો, કે લગ્ન પહેલા પહેલા જ મા બાપને જાકારો આપ્યો? બોલો, નહીં ને? તો લગ્ન પછી જ કેમ, લગ્ન પછી જ કેમ મા બાપને અલગ થવું પડે છે, મા બાપને જાકારો સાંભળવો પડે છે? કોઈ કહેશો કે આમાં વાંક કોનો, દીકરાનો કે આવનારી વહુનો? લાગે છે બધા હસ્યા એટલે ખબર પડી ગઈ, પરંતુ તમે જે સમજો છો એમનો નહીં. એના માટે હું દરેક માતા પિતાને એક વિનંતી કરીશ કે તમે દીકરીને જ્યારે સાસરે વળાવો ને ત્યારે તમે એવા તે સંસ્કાર આપો કે તે સાસુ સસરાને માતા પિતા સમજી સેવા કરે, તો ક્યારે કોઈ દિવસ કોઈ મા બાપને વૃદ્ધાશ્રમમાં નહીં જવું પડે, ક્યારે કોઈ મા બાપને અલગ નહીં થવું પડે. અને પ્લસ ઘર એક મંદિર બની જશે અને ભગવાન પણ રાજી રાજી થશે. બસ, વધારે હવે મારે કંઈ નથી કહેવું. એક છેલ્લી શાયરી કહી દઉં કે શેર હોય કે સવા શેર હોય, શેર હોય કે સવા શેર હોય, પછી ભલે ને આખી દુનિયા સાથે વેર હોય, પણ જેની પાસે મા બાપના આશીર્વાદ હોય તેમને સદાય લીલા લહેર હોય ભાઈ, સદાય લીલા લહેર હોય. એટલે મારી એક નમ્ર વિનંતી છે નવવધુ ને કે તમે જ્યારે સાસરે જાઓ તો માતા પિતાના પગ પકડજો, સાસુ સસરાના પગ પકડજો, તો તમારે કોઈ દિવસ સાધુ બાવાના પગ પકડવાની જરૂર નહીં પડે, પગ પકડવાની જરૂર નહીં પડે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.